જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને લગ્ન ગીત સંભળાવીશ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંકુ છાટી કંકો તરી મોકલો, મોકલો મોકલો ધોળા રૂડા ધામ ગણપતિ દાદાને નોતરા. અમારે ઘેરે શુભમ ભાઈના વિવાહ વર્ધુમાં વહેલા આવજો. કંકુ છાટી કંકો તરી મોકલો, મોકલો મોકલો કાગવડ રૂડા ધામ ખોડિયાર માને નોતરા. અમારે ઘેરે વિરાજ ભાઈના વિવાહ વર્ધુમાં વહેલા આવજો. વીર તારા દાદા આવ્યાને માતા આવ્યા. વીરા તારા દાદી માને હરખનો માય કંકો તરી મોકલો. કંકુ છાટી કંકો તરી મોકલો, મોકલો મોકલો સારિંગપુર રૂડા ધામ હનુમાન દાદાને નોતરા. અમારે ઘેરે શુભમ ભાઈના વિવાહ વર્ધુમાં વહેલા આવજો. અમારે ઘેરે વિરાજ ભાઈના વિવાહ વરધ્યુમાં વહેલા આવજો. કંકુ છાટી કંકોતરી મોકલો, મોકલો મોકલો ગઢપુરા રૂડા ધામ ગોપીનાથ દાદાને નોતરા. અમારે ઘેરે શુભમ ભાઈના વિવાહ વરધ્યુમાં વહેલા આવજો. અમારે ઘેરે વિરાજ ભાઈના વિવાહ વરધ્યુમાં વહેલા આવજો. વીરા તારા કાકા આવ્યાને કાકી આવ્યા, વીરા તારા ફઈબાને હરખ માય કંકો તરી મોકલો. કંકુ છાટી કંકો તરી મોકલો, મોકલો મોકલો ગઢપુરા રૂડા ધામ ગોપીનાથ દેવને નોતરા. અમારે ઘેરે શુભમ ભાઈના વિવાહ વરધ્યુમાં વહેલા આવજો. અમારે ઘેરે ભાઈના લગ્ન વરધ્યુમાં વહેલા આવજો. વીરા તારા દીદી આવ્યાને જીજાજી આવ્યા, વીરા તારા યશ ભાઈને હરખનો માય કંકો તરી મોકલો. કંકુ છાટી કંકો તરી મોકલો.
મોકલો મોકલો ધોળા રૂડા ધામ ગણપતિ દાદાને નોતરા. વીરા તારા મામા આવ્યાને મામી આવ્યા, વીરા તારા માસી બાને હરખનો માય કંકો તરી મોકલો. કંકુ છાટી કંકો તરી મોકલો. અમારે ઘેરે શુભમ ભાઈના વિવાહ વરદ્યુમાં વહેલા આવજો. અમારે ઘેરે વિરાજ ભાઈના વિવાહ વરદ્યુમાં વહેલા આવજો.